સુરેન્દ્રનગરના વઢવાણમાંથી પસાર થતા હાઈવેની બિસ્માર હાલત જોવા મળી રહી છે. લીંબડી નેશનલ હાઈવે સાથે જોડાતા મુખ્ય રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય છે. હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. રસ્તા પર બે ફૂટ જેટલા મોટા ખાડા પડી ચૂક્યા છે. ખાડામાં વાહનો ફસાઈ જતા ટ્રાફિક જામ પણ થાય છે. અગાઉ તંત્ર દ્વારા રિંગ રોડ બનાવવાની જાહેરાત છે તે કરવામાં આવી હતી. તંત્ર દ્વારા માત્ર વાતો કરાતી હોવાથી ગામ લોકોમાં રોષની લાગણી જોવા મળી છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. તાત્કાલિક રસ્તાનું નવીનીકરણ કરવાની ગામ લોકોએ માંગ કરી છે.
લીંબડીથી સુરેન્દ્રનગર નેશનલ હાઈવે જે પ્રસાર થઈ રહ્યો છે તે નેશનલ હાઈવે એવડા મોટા ખાડા છે કે સરકારને આ રોડ સામું જોવાનો પણ એક મોકો નથી. એવડા મોટા મોટા ખાડા છે. તેમજ કેન્દ્ર સુરેન્દ્રનગરના સાંસદ અને કેન્દ્ર મંત્રી પૂર્વ મુંજપરા સાહેબે પણ આનું દેશની જે લોકસભા છે તેમાં ઇંગ્લિશ ઇંગ્લિશમાં ભાષણ ઝાડ્યું હતું, પણ છતાંય વઢવાણ અને સુરેન્દ્રનગરની જનતા માટે સ્ટેટ હાઈવે જે નેશનલ હાઈવે જે છે એનો રિંગ રોડ હજી થયો નથી. અને આજે ખાડા અને એના કારણે એવડા મોટા ખાડા છે, આપ જોઈ શકો છો, અને આ ટ્રાફિક જામ થઈ રહ્યું છે. એના કારણે વઢવાણ અને સુરેન્દ્રનગરની જનતા તો પીસાઈ રહી છે, પણ હાઈવે કારણે જે હજારો વાહન અહીંથી નીકળતા હોય, બાર ગામના પણ વાહન નીકળ પ્રસાર થતા હોય છે, એ લોકોને પણ હાલાકી ખૂબ ભોગવવી પડતી હોય છે.
આ લીંબડી સ્ટેટ હાઈવે જે ધાંગધ્રા કુડા જાય એ રોડમાં અત્યારે વઢવાણની અંદર સિટીને મધ્યસ્થ રોડ નીકળે તેમાં મોટા ખૂબ જ ખાડા પડી ગયા છે. અન્ય નાના મોટા વાહનોના અકસ્માત થાય છે અને અકસ્માતની ભીતિ છે. તેમજ લીંબડી રોડ ઉપર જે કેરાળા રોડ ઉપરના જે રેતીના ડમ્પર આવે છે એના પર એના હિસાબે રોડની સાઈડમાં રેતી હોય છે, એમાં અકસ્માત થાય છે વારંવાર. જેથી કરીને આવી ઘણીવાર સરકારમાં શ્રીમાં રજૂઆત કરવા છતાં આ કોઈ ખાડા કે આ કોઈ આવું કામ કરવામાં આવતું નથી.
અત્યારે હાલની પરિસ્થિતિમાં હવે કોને આ વાત કરવી, ક્યાં જવું એ જ નથી ખબર પડતી. વઢવાણ નગરપાલિકા હતી ત્યારે બહુ સારું હતું અને હાલની પરિસ્થિતિ એવી છે, જોરાવરનગરથી લીંબડી રોડ, પછી અહીં પીપળસ બેગથી આમ મેરાણા મેદાન સુધી વઢવાણ ફરતે તમે નજરે જોયા હો તો તમને ખબર પડશે. શી ખબર અત્યારના આ સત્તાધીશો આંખે પાટા બાંધીને બેસી ગયા હે કે કઈ ભારતા નથી કે ગમે એ ચશ્મા અવરા પહેર્યા હે, કેવા ખાડા હાલમાં છે. વઢવાણની પરિસ્થિતિ તો તમે જુઓ કેવા ખાડા, ટ્રાફિકની સમસ્યા એટલી, હજી આ ચોમાસું ચાલુ નથી થયું અને સાસવારે તમે અમુક વિસ્તારમાં જાઓ તો કેવી પરિસ્થિતિ, ઢીસણ હમાણા પાણી હમાણા પાણી ભરાણા છે. આનો કોઈ ઉકેલ કરવાવાળો છે કે નહીં?